ભીમ અગિયારસના દિવસે વરસાદનું વરસવું તેને શુકન માનવામાં આવે છે. ખાસ કરીને ખેડૂતો આ દિવસથી વાવણીની શરૂઆત કરતા હોય છે, પરંતુ ભીમ અગિયારસનો દિવસ વરસાદ વગર કોરે કોરો નીકળી જતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતોએ અગિયારસની વાવણી કરીને શુભ મુહૂર્ત સાચવી લીધું. ખેડૂતોએ પાણીની વ્યવસ્થા કરીને પરંપરાને જાળવી રાખી, પણ વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. રાજ્યમાં ચોમાસું સત્તાવાર રીતે બેસી ગયું છે, પણ હજુ સુધી જોઈએ તે મુજબનો વરસાદ વરસ્યો નથી. એમાં પણ ગીર સોમનાથ જિલ્લામાં તો હજુ પણ આકરા તાપ અને બફારાનો અનુભવ થઈ રહ્યો છે.
દર વર્ષે અગિયારનું ઓલો વરસાદ આવી જ જતો, પણ આ વખતે તો વરસાદ કંઈ આ બધીમાં જ્યાં ત્યાં પડ્યો, આપણે અહીંયા આવ્યો નથી. એટલે આજ તો અગિયારનો તહેવાર તો આપણે મોટામાં મોટો કહેવાય ને ખેડૂતનો તો. પણ હવે આ વખતે જેને ખેડૂતને જેને પાણી છે એને વવાણું, બાકી જેને નથી એને તો વવાણું નથી, બરોબર.
કાકા,
અગિયારના વાવણા તો બધીમાં ટોટલી થઈ જ જતા, પણ હવે અગિયારસનું તો ભગવાનની ઉપર બધાને.
આજે તમે વાવણી કરો છો તો કેવું ઉત્પાદન થશે?
આજે ઉત્પાદન તો બધીમાં શું છે કે થોડુંક પાંચ ટકા ઓછું થાય, બાકી આગતરું હોય તો વરસાદના મહિનો દીનું વાવણીની આ વરફ થઈ જાય એટલે તો શું છે એમાં થોડોક ફાલ વધારે આવે. આ અગિયારમાં થોડુંક બે ટકા ઓછું આવે. તો એક તો અગિયારનો વરસાદ થાય ને આ વાવણી કરીએ તો એને પણ ઓલા આગતરી પાસે પાછતરી માંડવીમાંય સારું થાય, કાંઈ ભગવાન ઉપર કુદરત ઉપર આધાર.
અગિયારસના દિવસે એટલે કાલે આવે અગિયારસ, એટલે અમે ઓવડા પાઈ અને આગતરી માંડવી અમારે મુખ્યત્વે અહીં તો અત્યારે મગફળીનું વાવેતર વધારે એમ, પણ વરસાદ તો હવે ખેંચાણો તો અમે તો શ્રી ગણેશાઈ તો કરી દીધા, હવે વરસાદની રાહ છે. ઉત્પાદનની દ્રષ્ટિએ આમ તો સારું છે, પણ જો વરસાદ વહેલીસર થાય તો બધું શક્ય છે.
ધાર્મિક તહેવાર છે અગિયારસનો દિવસ. અત્યારે વાવણી માટે ખેડૂતો બધા ઉજમી રહ્યા છે સાહેબ. વાવણીઓ કરવા માટે બધા ખેડૂતોએ કૂવાના પાણી લઈ લઈને વાવણીની તૈયારીઓ કરી છે, વરસાદની રાહ જોઈ રહ્યા છે. પણ આવા અગિયારસના દિવસે કે આવા ધાર્મિક તહેવારના દિવસે દર વર્ષે નવ્વાણું પોઈન્ટ નવ ટકા વરસાદ આવી જતો, આ વખતે વરસાદનું કોઈ અંધાણ નથી સાહેબ.
તો આ વાવણી તમે કરો છો, ક્યાં ભરોસે?
તો આ વાવણી ઈશ્વરના ભરોસે કરી તો નાખી સાહેબ, કૂવાના પાણીથી કોયડા પાઈને કરી નાખી છે અને આજે હાલ રાહ જોઈ રહ્યા છે કે ક્યાંય વરસાદ જેવી કોઈ અસર નથી.
ભીમ અગિયારસનું વાવણીનું મુહૂર્ત ખૂબ સારું ગણાતું હોય અને દર વર્ષના આપણા જે ઉંમરલાયક લોકો છે, જૂના જમાનાની જે ખેતીની પદ્ધતિમાં અગિયારસના મોટાભાગે વાવણા થતા હોય, એટલે કે વરસાદ થતો હોય છે. અને ભીમ અગિયારસનું એટલું બધું મહત્ત્વ છે, આજ ખેડૂતો જનરલી જ્યાં પાણીની સગવડ છે, વરસાદ નથી જોયો એ લોકો પણ આજે વાવણીના શ્રી ગણેશ કરતા હોય. એટલે આ એટલા માટે નક્કી કરવામાં આવ્યું કે પંદર જૂન પછી આપણું રેગ્યુલર ચોમાસું બંધાઈ જતું હોય અને શરૂઆત થતી હોય, અત્યારે ખેડૂત મિત્રો વાવેતર કરે તો ખૂબ સારા વર્ષની આશા રાખી શકાય, ઉત્પાદન પણ સારું મળે. એટલે અત્યારે જ્યાં પાણીની સગવડ હોય આગોતરું વાવેતર કરી શકે, અથવા તો મોટાભાગની સિસ્ટમ પણ અત્યારે બંધાતી હોય વાદળાની અને વરસાદ પણ થતો હોય, તો આ જે ભીમ અગિયારસનું મુહૂર્ત છે ખૂબ સારું શુભ શુકન ગણાય અને આપણા સનાતન ધર્મની અંદર અને ખૂબ શુભ અવસર માનવામાં આવતો હોય છે.